એટલે કોઈ આવતા નહીં મારા ઘરે પાછા કે લાવ બાઈક એટલું કોઈ લઈ જતા રહી ગઈ. અને મમ્મી જોવે છે સીઆઈડી, તો હાલ જ મર્ડર થઈ ગયું એક સીઆઈડી અંદર, હોટલમાં રિસોર્ટમાં મર્ડર થઈ ગયું. ફરીવાર આપણે જયદીપસિંહ પ્રદીપસિંહ તો આવી ગયા અને આપણે એમના પપ્પાએ ઊભા હા જોડે, તો આપણે દાબેલી આવી જઈએ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણો નવો વ્લોગ ફરીથી આવી ગયો છું અને આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અમારો છોટું બહાર બેઠો બેઠો હસી રહ્યો, પણ ચમ એ ઊંઘી રહ્યા હા, એ શાંતિ બેઠા હા, કારણ કે આજે એમના ટીચરે એમને માર્યા હા, ફોડ્યા હા. આજ લેસન કર્યું નહીં એમને, અને આખો દિવસ મોબાઈલ જોજો કરે એટલે ફોડ્યા હા. ના ના ચમ માર્યા તા? એટલે માર્યા ને? હા, ચમ બેઠા? તો દોસ્તો આપણે નોકરીથી આવી ગયા ઘરે અને હવે જવું છે ખેતરમાં. જવાનું હે?
હા, વહુ દઈ ગયો
ખેતરમાં જવાનું તો બાઇક તો નહીં, બાઇક
તો કઈ ગયો તો વહુ કઈ નહીં ગયો.
હારું. તો આપણે જવાનું છે ખેતરમાં, એની પહેલા આપણે ચા પી લઈએ, પછી જઈએ આપણા ખેતરમાં. તો ચા કરાવવા
હા, કર્યો.
સીઆઈડી ચાલુ દોસ્તો આપણે, અને આપણે પી લઈએ ચા. ચા વગર ના ચાલે આપણે દોસ્તો. આપણે ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ. અને મમ્મી જોવે છે સીઆઈડી, તો હાલ જ મર્ડર થઈ ગયું એક સીઆઈડી અંદર, હોટલમાં રિસોર્ટમાં મર્ડર થઈ ગયું. દોસ્તો ચા તો પીએ પણ આપણે રસ પડી ગયો સીઆઈડી, કારણ કે કેસ જ કંઈક એવો છે. એટલે આ ડાન્સ ચાલુ એ નહીં પણ કેસ જબરો છે બાકી. તો દોસ્તો વિચારે થોડો આરામ કરી લો, કારણ કે આરામ કરવાનું કારણ કે બાઇક પપ્પા લઈ ગયા, રિક્ષાનું પેલું આપણે રિક્ષા છે ને, તો નહીં બતાવી, રિક્ષા બતાવી દઈએ. તો એક બાઇક તો મોટા ભાઈ લઈ ગયા નોકરી ઉપર, અને એક બાઇક આપણું ગયું છે પપ્પા કંઈક અમુક કરવાનું હતું. તો આ છે આપણે રિક્ષા, અને આ સાયલેન્સર થોડું તૂટી ગયું છે, એટલે પપ્પા જ્યાં છે વેલ્ડિંગ કરાવવા માટે બાઇક લઈને કાઢીને. અને આ આપણી રિક્ષા. તો દોસ્તો મા મેલડીનો ફોટો અંદર લગાવેલો છે અને તમને રિક્ષામાં દેખાશે કે ચાર દેખાશે બધી. તો આપણે ખેતરમાં અને સોનાક્ષી છે આ બાજુ, અને આ બાજુ બાપી બા અજય દેવગન. તો દોસ્તો અને તને શું કરે હે દોસ્તો? ચાર દેખાશે કારણ કે આપણે ખેતરમાં ચા લેવા માટે છે રિક્ષા મોટા ભાગે, અને દુકાનનો સામાન લાવવા માટે. દુકાન તો બંધ છે, દુકાન સામાન લાવવા ચાર લાવવા માટે, એટલે એટલા માટે છે આપણી રિક્ષા જૂની છે. તો આપણે હવે બાઇક તો છે ને પપ્પાની રાહ જોઈએ, અને પપ્પા ના આવે તો પછી કાકાનું બાઇક લઈ લઈએ. પેલું બાઇક લઈ જાવ તા દોસ્તો, લઈ લઈએ કાકાનું બાઇક. આપણો નંબર પ્લેટ 2010 ચાલા અને આપણી જન્મ તારીખ. તો બાઇક પલ્સર નહીં, ડિસ્કવર લેવાનું છે અને પાછું ચાવી વગર ચાલુ થશે, ચાવીની જરૂર નહીં. તો હાલો, લઈને નીકળી જઈએ આપણે. દોસ્તો, બાઇક તો ખતરનાક છે પાછું. જો આગળ બ્રેક નથી હોવાની અને કાકો લઈને પડ્યા લાગે. આ જો, કાચ તૂટી ગયેલો છે અને આપણે કિક મારી દઈએ. વાહ ભાઈ વાહ! તો હાલો, આપણે જઈએ ખેતરમાં. તો દોસ્તો, આપણે બાઇક લઈને નીકળી ગયા છીએ અને બાઇક તો તમે જોઈ શકો છો કે ચાવી પણ નથી. એટલે એવું ના વિચારતા કે લાવ બાઇક ઘરે પડી લઈ જતા રહી, કોઈ આવતા નહીં મારા ઘરે પાછા. એટલે કોઈ આવતા નહીં મારા ઘરે પાછા કે લાવ બાઇક એકલું પડી લઈ જતા રહીએ. તો દોસ્તો, આપણે આવી ગયા ખેતરમાં અને ચારની પોટકી લઈ જવાની છે. એટલે ભાભી આવ્યા હતા ચાર લેવા માટે, તો હું પોટકી લેવા આવ્યો છું. અને આ બાજુ વાત ભાભી મૂકો જતા રાખશું. તો આપણે ફાઇનલી આવી ગયા ખેતરમાં અને પોટકી હવે ચારની લઈ જઈએ પછી. અને આપણે એરંડા તો ઘણા બધા મોટા થઈ ગયા, જોઈ શકો છો તમે. હું પાછો પેલા એના ઉપર ઊભો પાડી ઉપર, બાકી નીચે જવું તો મારાથી કેટલા ઊંચા એરંડા, મારું માથું આટલે છે. તો આપણે એરંડા તો ઘણા મોટા થઈ ગયા હવે. અને બાજુવાળાના કહું તો એ પણ સારા છે. તો ત્યાં મૂકીને આવ્યો પાછો, આમ આવડું કરી મૂકી દીધું એટલે ડાયરેક્ટ લઈને જાતે ફાવે ને. તો આપણે હવે પોટકી લઈ અને જઈએ, વાટવાનું કામ પતી ગયું છે. તો દોસ્તો, એક પોટકી તો જઈ રહી છે અને બીજી અહીંયા પડી છે. તો આ એ ભાભી એ બાઇક સુધી મૂકવા જશે, મને નથી ઉપડાવતા પાછા. એટલે આપણે વાઈફ ફોન ઉપડાવી દે મને. તો ભાભી, આપણે ભાભી હોય, મમ્મી હોય એટલે ફૂલ સુવિધા આપણા માટે. હજુ આ ઉપાડવા આવશે, પછી આ લઈ જશે, પછી હું બાઇક લઈને નીકળું, પોટકી લઈને જઉં વાળા, પછી વાળામાં જઈ મૂકી દેવાની ખાલી ઉપાડવાની. સુરત દાદુ હોમાં આવે તો બાકી ઉપર શું કહેવાય, ભેંસનો ચાર પૂરો કરવાની જવાબદારી આપણી નહીં. આપણે જઈએ નોકરી, પછી વ્લોગિંગ કરવા, પછી રખડપટ્ટી, એવું બધું. અને એડિટિંગ કરવા માટે રાતે મોડા સુધી જાગવો પાછો, કારણ કે એડિટિંગ મહત્ત્વની વસ્તુ છે. જો કોઈ યુટ્યુબ ચાલુ કરે ને એટલે શું હોય એમાં કે યુટ્યુબ ચાલુ કર્યા પછી આમ એકદમ હરખ હોય, શરૂઆતમાં ચાલુ કરે ને તો બસ યુટ્યુબની વાતો કર કર કરે, મેં આ વિડીયો નાખ્યો, મેં આમ કરીશ તેમ કરીશ, આના માટે શું કરવાનું, મને યુટ્યુબમાં બીજાના બધા વિડીયો જોજો કરશે અને કેવી રીતે કરવું, શું કરવું, બસ આવું જ હોય બધું. અને પછી છેલ્લે છેલ્લે શું થાય કે થાચી જાય. ભાઈ, રોજ કોન્ટેન્ટ નાખવો એ બહુ મુશ્કેલ વાત છે કે રોજ આપણું કામ નથી. તો મારા બે દોસ્ત બે સુપરવાઇઝર ચાલુ કર્યું હતું, હજુ મહિનો નહીં થયો અને બે બે થાકી ગયા. તો કે ભાઈ, આ કંટાળો આવે કે રોજ રોજ કોણ નાખે વિડીયો, જવા દે તેલ લેવા, કે ભાઈ આવું કરી મૂકી દે. પણ યુટ્યુબ વસ્તુ એવી છે ને કે એને પકડી રાખો તમે, એમાં ભોગ આપશો તો આગળ જશો. આપણે નોકરી જ છે. હું ગોલ્ફમાં નોકરી કમસે કમ કેટલા વર્ષ થયા છે? 3, 6, 7 વર્ષથી હું નોકરી કરું છું ગોલ્ફમાં. તો ભોગ આપ્યો એટલે આપણે સેલરી વધી છે, પણ કોઈ પણ જગ્યાએ ભોગ આપવો જ પડે. હવે આમાં યુટ્યુબમાં આપણે ઘણો ચાન્સ આપ્યો, એટલે મતલબ ભોગ આપવાનું ચાલુ છે. એક વર્ષ તો થઈ ગયું, થવા જ આવ્યું છે, અને હજુ કેટલો ભોગ માગશે એટલે ખબર નથી કે કેટલો ટાઈમ લેશે યુટ્યુબ. પણ આપણે યુટ્યુબમાં સક્સેસ થઈને બતાવશું, એ આપણો કોન્ફિડન્સ છે. પાપીને તો નીકળી ગયા અને પોટકી અહીંયા મૂકી દીધી. હવે આપણે ઉઠાવીને બાઇકો મૂકીને લઈને જવાનું છે એકલા. તો હાલો મથી લઈએ હવે. તો બાઇક આપણે ચાલુ કરી દીધું, ચાવી વગરનું બાઇક, અને આપણે પોટકી મૂકી દીધી. હવે નીકળીએ આપણા ઘરે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા વાડામાં. પોટકી બાઇક ઉપર છે, સાપરામાં નાખી દઈએ. અંદર એક બીજી પડી છે, પાપી બીજી લઈને આવે છે, અને પ્યાહો રાહ જોઈને ઊભી છે હજુ. જો આપણે બહુ તાકી રહી, તો આપણે નાખીએ ચાર, તો પાપી નાખી દે. તો આપણે આવી ગયા ઘરે બાઇક લઈને, અને બાઇક તો મૂકી દીધું. તો હવે આપણે
આ જેના કારણે વિડીયો વેળા તો બધા હાથતા હતા.
હા, ક્યાં ક્યાં દિલ પરે
તો દિલ પરે કે ભણા વિડીયો આવે તો કે હું કે વાનાસી નો કે
દિલ જો લોકો દિલ પરે પણ આપણા એમાં કાચી ગયા, અમે દિલ પરે ગયા હતા ને, તો એ કણે આપણો વિડીયો જોવાય. હવે બધા બધા જોતા હતા.
કે બધા જોતા હતા.
આપણે ફેમસ થઈ જાય, એટલે મતલબ કે આપણે વાયરલ થઈ ગયા છીએ. હવે દિલ પરે આપણે વિડીયો જોવાય, એટલે મતલબ દિલવાળા બાજુ. તો આપણે આવી ગયા ઘરે અને વિચારતો કે વિડીયો એન્ડ કરું, પણ હવે
કે બધા કહેતા હતા કે લાલભાઈ પેલા ગુમ ના નેના હે બીજા વાનાસી તો.
તો કહું વિડીયો એન્ડ કરું, પણ હવે ભાઈબંધ આવે કે દાબેલી બાબેલી ખાતા જઈએ આજુ. હવે ચાલો દોસ્તો, આપણે ભાઈબંધ આવી ગયો, હવે જઈએ આપણે બાઇક લઈને. અને બીજે આવી ગયા. જો પપ્પા અમારે ખુદ કારીગર, ખુદ ગબ્બર, હાથે ને હાથે હમું કરી દે બધું. તો આપણે સારે વીજળી કરીને આવી ગયા અને હવે હમું કરી દે. આપણે જઈએ આજુ. આપણે વિજયભાઈ બે નીકળી ગયા ફાઇનલી. દોસ્તો, આપણા વિજયભાઈ પેટ્રોલ નાખવાનું તો પેટ્રોલ પંપે આવી ગયા. ફાઇનલી આપણે પહોંચી ગયા દાબેલી શોપે, દાબેલી ખાઈ લઈએ. કેવું રંજીભાઈ, સારું હોય ને? જો આપણે આવેલા રંજીભાઈ મળવું જ પડે આપણે ફરજિયાત. દાબેલી ખાવા રંજીભાઈ શું કહેવાય રંજીભાઈ એવું ચાલે હતા.
દેખો ના, દાબેલી ખાવાની ચા લેવા જોજો, બેહો, ચા લેતા આવો.
ફરી વાર આપણે જયદીપસિંહ પ્રદીપસિંહ તો આવી ગયા અને આપણે એમના પપ્પાએ ઊભા જોડે. તો આપણે દાબેલી આવી જઈએ. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને દાબેલી ઘણા દિવસે ખાધી, આજે ઘણા દિવસ થઈ ગયા, એટલે ભાઈબંધો ફોન જતા ખાતા. અને આપણો વ્લોગ અહીંયા સુધી રાખીએ. મળીએ ફરી નવા વ્લોગમાં. અને આપણો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. તો મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.